I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લીના ગાય વાછરડા ગામના મહિલા ખેડૂતે રાસાયણિક ખેતીની તિલાંજલિ આપી પરોપકારી ગણાતી પ્રાકૃતિક ખેતીની રાહ પકડી. ભીંડા, ચોળી, ગવાર જેવી શાકભાજીની ખેતીમાં હજારો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ખેતરમાં જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરના આડેધડ છંટકાવને કારણે કેન્સર, ડાયાબિટીસ અને હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે, ત્યારે સ્વચ્છ અને તંદુરસ્ત જીવનશૈલી માટે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર શ્રેષ્ઠ વિકલ્પ ગણાયો છે. આ બાબતને હવે અરવલ્લી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ખેડૂતો પણ સારી રીતે સમજી રહ્યા છે અને પરંપરાગત રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળી પરોપકારી ગણાતી પ્રાકૃતિક ખેતી કરી પોતાના પરિવારની સાથે અન્ય લોકોના સ્વાસ્થ્ય તેમજ ધરતી માતાના સ્વાસ્થ્યની પણ કાળજી લઈ પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. મેઘરજ તાલુકાના આવા જ એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળી આર્થિક રીતે સમૃદ્ધ બન્યા છે. મેઘરજના ગાય વાછરડા ગામમાં રહેતા પ્રગતિશીલ ખેડૂત ગીતાબેન અસારીએ જણાવે છે કે પ્રાકૃતિક ખેતીની શરૂઆત ત્રણ વર્ષ પહેલા કરી હતી. આત્માની તાલીમમાં અમને જીવામૃત, ઘનજીવામૃત, બ્રહ્માસ્ત્ર અને નિમાસ્ત્ર જેવા જરૂરી આયામો વિશે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપી જાતે બનાવતા પણ શીખવાડ્યું હતું, જેથી પ્રાકૃતિક ખેતી કરવામાં સરળતા પડી હતી. વધુમાં તેઓ જણાવે છે કે પ્રાકૃતિક ખેતીમાં આ વર્ષે ભીંડા, ગવાર, ચોળી, મગ, હળદર, રતાળુ, અળવી જેવા દસ જેટલા શાકભાજી અને કઠોળનું વાવેતર કર્યું છે, જેથી ઉત્પાદનની સાથે આવક પણ સારી મળે છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
નમસ્કાર, મારું નામ ગીતાબેન અસારી ગીતાબેન પ્રવીણભાઈ, ગામ ગાયવાછરડા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અમે પ્રાકૃતિક પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ અલગ અલગ. એમાં ભીંડા કર્યા છે, ગવાર, ચોળી, મગ અને હળદર લીલી, રતાળું અને અળવી, એ બધું આઠથી દસ પ્રકારના કઠોળ અને શાકભાજી વાવીએ છીએ. એક એમાં એક વીઘામાં શાકભાજી કરીએ છીએ અને તેમાં જે અમે જીવામૃત બનાવીએ નાખીએ છીએ. જીવામૃત બનાવવાનું બસો લીટર ડ્રમ લેવાનું, એમાં એકસો એંસી લીટર પાણી લેવાનું. તેમાં પછી આઠથી દસ લીટર દસ આઠથી દસ લીટર ગાયનું જરણ નાખવાનું અને દસ કિલો ગાયનું ગોબર નાખવાનું. એમાં એક કિલો ચણાનો લોટ અને એક કિલો ગોળ નાખી, વડલા નીચેની મુઠ્ઠી માટી નાખી અને ઘડિયાળની કાંટાની જેમ લાકડીથી હલાવવાનું. એ હલાવી અને ઢાંકી દેવાનું. ઢાંકી દઈ પછી અઠવાડિયામાં તૈયાર થઈ જાય. પછી તૈયાર થઈ થઈ જાય એટલે એમને ગાળીને કપડાથી કે ડ્રીપમાં કે નીકમાં પાણી સાથે એમને ભેળવીને આપી શકાય છે. અને અમે શાકભાજી જે પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ એ ઓછું હોય તો ઘરે અને આજુબાજુ આપીએ છીએ, અને જે વધારે તે અમે વધારે હોય તો એ બજારમાં, ગામડામાં શાકભાજી બજારમાં, માર્કેટમાં, ઘરે ગળીઓમાં વેચી વેચીએ છીએ.